ત્યારે અમારો પ્રાર્થના હોલ હતો ને અહીંયા કાર્યક્રમ થતા હો ભાઈ બધે. અમે છે ને અમારી જૂની સ્કૂલ આવી ગયા. અમે અહીંથી 1 થી 8 અહીંયા ભણ્યા હું મુસ્તુબન બધાય. આ મારો ક્લાસ હતો 6 7 નો બધો. નીકળો જો આ બધું ભાઈ સાફ સફાઈ કરવાની છે અત્યારે. દેખાય આ બે બોર્ડ અહીંયા છે ને હજી તમને હજી થર્મોકોલ દેખાય ને સફેદ સફેદ આ બધું જેટલા પાણીની અંદર એ બધું શું છે ખબર? માછલીઓની જાર છે.
I look at you and it's easy to see.
Hello public, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો? મજામાં જ છો? સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો સવાર સવારમાં મસ્ત મજાના તૈયાર થઈને બ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. અને ઘણા દિવસો પછી આવી છે ને 2 3 3 4 દિવસ પછી સીધા આવી જ છે આપણા. અને કાલથી પાછું કદાચ જવાનું છે. તો આજે છે ભાઈ 26મી જાન્યુઆરી Republic Day. તો બધાને હેપી Republic Day. તમે તો ભાઈ એના બીજા ત્રીજા દિવસે કંઈક જોતા હશો વીડિયો. તો અત્યારે કાર્યક્રમ હાલે કે નહીં તો જાય વીડિયો. અમે છે ને અમારી જૂની સ્કૂલ આવી ગયા. અમે અહીંથી 1 થી 8 અહીંયા ભણ્યા હું મુસ્તુબન બધાય. આ મારો ક્લાસ હતો 6 7 નો બધો. જો આ બધી સ્કૂલ છે ને જેટલી પણ એ આપણી સ્કૂલ છે ભાઈ, અહીંયા ભણેલા મુસ્તુબા. હાલ તો 2 મિનિટ ક્લાસમાં. હા, એ મને મજા આવતી હો ભણવાની ઉનાળામાં ને એમાં. તો આપણે લેસન કરાવીને છે ને બહાર બહુ બેઠા. આપણી જૂની સ્કૂલ છે આ. એ વિના મિત્ર નાલેશભાઈ અમારા વખતમાં છે ને હેઠે કાર્યક્રમ હાલતો હતો ભાઈ, અત્યારે તો ઉપર હાલે કાર્યક્રમ. અત્યારે અમારો પ્રાર્થના હોલ હતો ને અહીંયા કાર્યક્રમ થતા હો ભાઈ બધે. કેટલા દિવસ પછી આને જો ચાઇનીઝ બધી ખાલી કરી નાખી, કોઈ નથી દેખાતી. જો આ બધી ભીની છે ને, અને કેટલો કચરો ઉપરથી નીકળે. જો આ બધું ભાઈ સાફ સફાઈ કરવાની છે અત્યારે. કાલથી ચાલુ કરવાની એના માટે. એટલે જો બધી વસ્તુ જે તમને દેખાય ને બધું બધું ધોવાનું હે ને પાંદડા પાંદડા થઈ ગયા બધી કરે ને. તો ભાઈ શીશા બધા ક્લિનિંગ થઈ ગયા અડધું તો ભાઈ જો ગ્લાસ બ્લાસ ક્લીન થઈ ગયું બધું, પેટી બેટી. હવે વધારે બ્લોક ત્યારે એવું કામ નતું ત્યારે કે ભાત ભીના છે ને હું છે ને ધોવામાં બેઠો. જા આપણી ગાદીપતિ છે ને આ રહ્યું આપણું પાણી ને હવે ધોસો આપણે શીશા. પાણીથી સાફ સફાઈ થઈ રહી છે અત્યારે મિત્રો. ફાઇનલી અમે લોકો આવી ગયા. હું નરસિંહ ડેમે ને દેખાય આ બે બોર્ડ અહીંયા છે ને હજી તમને હજી થર્મોકોલ દેખાય ને સફેદ સફેદ આ બધું જેટલા પાણીની અંદર એ બધું શું છે ખબર? માછલીઓની જાર છે ને વાસ એટલી આવે વાત પૂછો મને. ઓલી બાજુ જો ચાર ચાર જણા છે, ચાર હુડકા તો ઓલી બાજુ છે ને હજી જો ઝારું લઈ લઈને જાય આ આખી ભેરીને બધી ઝારની એ બધી નાખશે ને ઓલી બાજુ તો દુનિયાની મછલીઓ પડી છે મિત્રો. હર્ષિલનો બર્થડે આવે છે થોડાક દીમાં, એટલે આપણે ફોટા બોટા પાડવા આવ્યા છે એના માટે. પણ કેટલી ઉડકી હોય આ બાજુ. એ લ્યો કેમ ઓલા સ્પીડમાં લઈ જાય છે, ઓલા બિચારા કયું નથી યાની ધીમે ધીમે આવે છે. આ જો આ દેખાય ઝાર નાખતા લેતા જાય છે. જો આ તમને દેખાય નહીં, ઝાર લેતા જાય છે.
એક આ લાઈનમાં ચાર, પણ આમ જુઓ ને બધી કો રાખે તમે ડેમમાં જે સફેદ સફેદ દેખાય ને, જો આખા ડેમમાં સફેદ સફેદ બધે માછલીઓ જ કરી છે. પછી ફોટોશૂટ કન્ટિન્યુ રાખીએ આપણે. આવી ગયા ભાઈ પગથિયા બાજુ, જો અહીંયા લખ્યું છે. અને આ રહ્યો આપણો ડેમ. પ્રી વેડિંગ શૂટ કરવાનું હોય એવી ફિલિંગ આવે છે. તો સાંજ પડી ગઈ છે ને કાલે જો હેર કટિંગ બેર કટિંગ કરાવે ભાઈ. અને આજે આપણે ગયા હતા ને 26મી જાન્યુઆરીએ, અને જે સ્કૂલ હતી ને ભાઈ, આપણે છે ને એકથી કેટલા ખબર 8 ધોરણ ભણ્યા છે અને એક ત્રીજું ધોરણ યાદ નહોતું કર્યું, ખાલી એક વર્ષ. અને 1થી 8 ધોરણ આપણે એ જ સ્કૂલમાં ભણ્યા. એટલે બીજી સ્કૂલ એક ઘરની મારી એક્ઝેક્ટ સામે સ્વામી મંદિરની પાછળ અહીંયા પણ ભણ્યા. એટલે ભાઈ બહુ મજા આવી ગઈ. કમેન્ટ કરી નાખજો કોઈક દી તમારે હું મારી સ્કૂલ જોવી તો ભાઈ તમને એક દી સ્કૂલ દેખાડશું ભાઈ, મારી જૂની પણ દેખાડશું, આ દેખાડશું, જેટલી પણ સ્કૂલ છે ને મારે રહ્યો છું એ બધી તમને દેખાડીશ. અને ઓલું શું કહેવાય, સ્કૂલથી રિલેટેડ જેટલી પણ વસ્તુ છે ને દેખાડીશ ને. કાલથી ભાઈ આપણે રેગ્યુલર રહી જવું આપણે શોપ ઉપર, એના પણ બ્લોગ આવશે જ. અને આજે 26મી જાન્યુઆરી ભાઈ ગયા હતા, વિડીયો શૂટ કર્યો આપણી જૂની સ્કૂલે. અને આજનો વિડીયો કેમ વિડીયો ગમતો છે લાઈક, ચેનલ ઉપર સબસ્ક્રાઈબ. અને બ્લોગ તને નાનો છે તો હલાઈ લેજો ને. મળશું બીજા વિડીયો અંદર. બાય.